ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું. સાથે ડસ્ટબિનનો ઉપયોગ કરવા તમામ વેપારીઓ સહિત લોકોને અપીલ કરવામાં આવી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવાયજ્ઞ કરી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસની ઉજવણી કરી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે એક પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. ખાસ કરીને સ્વચ્છતા અભિયાન ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. હાલ બેવડી ઋતુઓ તથા ગંદકીના કારણે લોકો માંદગીનો ભોગ બનતા હોય છે, ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અંગે લોકોમાં જાગૃતિ આવે અને સૂકો તથા ભીનો કચરો ડસ્ટબિનમાં જ નાખી આપણું આંગણું, આપણી શેરીઓ તથા બજારો ચોખ્ખી રહે તેવા ઉમદા હેતુથી ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં આવેલ તમામ દુકાનો તથા રહેણાંકીય મકાનોમાં ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે તમામને અપીલ કરવામાં આવી હતી કે ડસ્ટબિનનો ઉપયોગ કરે અને કચરો કચરાપેટીમાં જ નાખે તેવી જન અપીલ ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત ટીમ દ્વારા કરવામાં આવી હતી.
ના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત આજે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા શહેરીજનોને, વેપારીઓને ઘરે ઘરે અને દુકાને દુકાને જઈ અમે ડસ્ટબિન વિતરણ કરી રહ્યા છીએ. અમારો એક જ ઉદ્દેશ રહેલો છે કે ગામની અંદર કચરો બહુ ઓછો થાય, પ્લાસ્ટિક નાબૂદ થાય, કારણ કે પ્લાસ્ટિક નાબૂદ થશે તો જ આપણું ધ્રાંગધ્રા શહેર રળિયામણું અને સુંદર રહેશે. એટલે અમારો એક જ હેતુ છે આના માટે કે ગામ ચોખ્ખું રાખવા માટે. 2 દિવસથી અમે ધ્રાંગધ્રા નગરપાલિકા અલગ અલગ પ્રોગ્રામ કરી રહ્યા છીએ, જેમાં માનનીય પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સાહેબ, ધ્રાંગધ્રાના લોકલાડીલા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સાહેબ, એમની અનુસંધાને અમે બે કાર્યક્રમ કરેલા, એક સ્વચ્છતા રેલી કરેલી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો. આજે નગરપાલિકા અને અમે સમગ્ર ટીમ ધ્રાંગધ્રામાં અમારી ટીમ સાથે રહી અને દુકાને દુકાને ડસ્ટબિન વિતરણ કરી રહ્યા છીએ. અને હું નગરપાલિકા પ્રમુખ વતી દરેક વેપારીઓને વિનંતી કરું છું કે હવે કચરો તમે ડસ્ટબિનમાં નાખો. અમારી ત્રણ વાર ગાડી ફરે છે ડસ્ટબિનમાંથી કચરો લેવા માટે. તો અમે અપીલ કરી છે કે ગામને શહેરને સુંદર અને રળિયામણું બનાવવું હોય તો આ ડસ્ટબિનનો વધુમાં વધુ ઉપયોગ કરશો.